સમજૂતી પહેલી પંક્તિ. વાંસળીથી વિખૂટો થઈને આ સૂર એક ઢૂંઢે કદંબની છાંય, માર્ગની ધૂળને ઢંઢોળી પૂછે, મારા માધવને દીઠો છે ક્યાંય? આ પંક્તિમાં શ્રી કૃષ્ણની વાંસળીથી અલગ પડી ગયેલો એક સૂર કદમની છાયામાં કૃષ્ણને શોધે છે અને માર્ગની ધૂળને ખૂબ હલાવીને પૂછે છે કે એણે મારા માધવને ક્યાંય જોયો છે? બીજી પંક્તિ. યમુનાના વહેણ તમે મૂંગા છો કેમ અને રાધાની આંખ કાં ઉદાસ? વહી જતી આ લેરખી વ્યાકુળ કરે છે અહીં સરતી આ સાંજનો ઉજાસ. બહાવરી વિભાવરીના પગલાંની લાગણીથી રાતરાણી ઝાકળથી નહાય. આ પંક્તિના સૂર યમુના નદીના વહેણને પૂછે છે કે તમે મૂંગા કેમ થઈ ગયા છો? કેમ કાંઈ બોલતા નથી? અને આ રાધાની આંખ ઉદાસ કેમ છે? વહી જતી પવનની લહેરખી સ્વરને વ્યાકુળ કરે છે. અહીં સાંજનો ઉજાસ સરે છે. ગભરાયેલી રાત્રિના પગલાંની લાગણીથી રાત રાણી ઝાકળમાં નહાય છે. તો તમે મારા માધવને ક્યાંય જોયો છે? ત્રીજી પંક્તિ. ઉડતું આવે જો અહીં મોર પીછ તો તો અમે સાચવશું સુવાળા રંગ. મારી તે મોરલીના આભમાં ઉગે છે એક શ્યામના તે નામનો મયંક. જળમાં તે તેજ એનું એવું રેલાય હવે પાતાળે હરિવર પરખાય. આ પંક્તિમાં મોરલી કહે છે કે મોરપીંછ ઉડતું અહીં જો આવે તો અમે એના સુવાળા રંગને સાચવશું. મારી મોરલીના આકાશમાં કૃષ્ણના નામનો એક ચંદ્ર ઉગે છે. યમુનાના જળમાં એનું તેજ એવું રેલાય કે હવે કૃષ્ણ પાતાળમાં સંતાયા હોય એવું લાગે છે. મારા માધવને ક્યાંય જોયો છે?